તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન NarendraModi દ્વારા સ્પોર્ટ્સને વધુ મહત્વ આપવામાં આવે છે, જે અંતર્ગત જ અમદાવાદના મણિનગર વિધાનસભા ક્ષેત્રના ખોખરા ખાતે સ્પોર્ટ્સ સંકુલનું જે તે સમયે નિર્માણ કરવામાં આવ્યું હતું અને થોડા સમય પહેલા જ વડાપ્રધાન NarendraModi એ મન કી બાતમાં પણ ખોખરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો ઉલ્લેખ કર્યો હતો. પરંતુ આ ખોખરા સ્પોર્ટ્સ સંકુલની હાલત જ બિલકુલ દયનીય જોવા મળી રહી છે. કોમ્પ્લેક્સના પ્રાંગણમાં એક સ્વિમિંગ પુલ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, જે જે તે કારણોસર કોર્ટ કેસ થતા છેલ્લા 8 વર્ષથી આ કામકાજ બંધ રાખવામાં આવેલ છે. આસપાસ પડેલા ડેબ્રેજીસના કારણે અહીંયા આવતા અને પ્રેક્ટિસ કરતા દોડવીરોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે એમ કહી શકાય કે વડાપ્રધાન NarendraModi નો ડ્રીમ પ્રોજેક્ટ પાણીમાં બેસી ગયો હોય તો શું કહે છે ત્યાંના સ્થાનિકો, આવો જોઈએ.
મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન NarendraModi દ્વારા ખોખરા ખાતે સ્પોર્ટ્સ સંકુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન NarendraModi દ્વારા મન કી બાતમાં પણ આનો એકવાર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. મન કી બાતમાં તેમણે કહ્યું હતું કે ખોખરાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અત્યંત આધુનિક અને ખૂબ જ સારું છે, પરંતુ વડાપ્રધાન NarendraModi દ્વારા બનાવેલું આ ખોખરાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ક્યાંક ને ક્યાંક લોકો માટે કનડગત સાબિત થયું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. હાલ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં નથી તો પૂરતા સાધનો, નથી યોગ્ય ટીચરો. તો કહી શકાય, વાત કરવામાં આવે કે વડાપ્રધાન NarendraModi તેમજ ગૃહમંત્રી અમિત શાહ દ્વારા અવારનવાર સ્પોર્ટ્સને ભાર આપવામાં આવતો હોય છે અને 2036ની જે સ્પોર્ટ્સ જે છે તે અમદાવાદમાં કરવાની ક્યાંક ને ક્યાંક વાતો કરવામાં આવે છે, પરંતુ આ જે દ્રશ્યો છે છેલ્લા 6થી 7 વર્ષમાં આજે કહી શકાય કે કામ જે છે તે અહીંયા પૂર્ણ કરવામાં આવી રહ્યું નથી. સાથે જ અહીંયાનો જે ડેબ્રેજીસ છે તે પણ હટાવવામાં આવતો નથી. ચોક્કસ કોર્ટ કેસ ચાલી રહ્યું છે, પરંતુ વાત કરવામાં આવે કે અહીંયાથી ડેબ્રેજીસ જો હટાવવામાં આવે તો અહીંયાના આસપાસના નવયુવાનો કે જે સરકારી ભરતીઓ માટે, એટલે કે પોલીસ હોય કે પછી અન્ય ભરતીમાં માટે કે જે દોડવા માટે અહીંયા રેગ્યુલર આવતા હોય છે, પરંતુ તેમને આના કારણે ખૂબ જ અસુવિધા થતી હોય છે. સાથે જ વાત કરવામાં આવે કે એક બાજુ મોટી મોટી તંત્ર દ્વારા વાતો કરવામાં આવતી હોય છે, સરકાર દ્વારા વાતો કરવામાં આવતી હોય છે કે અવનવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સો બનાવવામાં આવતા હોય છે. નારણપુરા ખાતે તો અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ મોટામાં મોટું બનવા જઈ રહ્યું છે, ત્યારે પૂર્વ વિસ્તારમાં આવેલા આ ખોખરાનું જે સ્પોર્ટ્સ સંકુલ છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે દયનીય હાલતમાં છે. લોકો સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
વિપુલસિંહ વિહોલ.
વિપુલસિંહ, શું કહેશો, જે પ્રમાણે આપની જે ટીમ છે, ખાસ કરીને પોલીસની તૈયારી માટે આપ દોડી રહ્યા છો, કઈ રીતની કનડગત અહીંયા આપને પડી રહી છે?
અમારી સાથે પોલીસની તૈયારી કરવાવાળા છોકરા છે, ફોરેસ્ટની તૈયારી કરવાવાળા છોકરા છે, આર્મીની તૈયારી કરવાવાળા છોકરા છે. દરેક રીતની પ્રેક્ટિસ કરવા માટે બધી પબ્લિક અહીંયા આવે છે. હવે અહીં આવતા ઘણા વર્ષોથી આ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો કે આ કાટમાળ બહુ દયનીય હાલતમાં ઘણા વર્ષોથી પડી રહ્યો છે, જેના કારણે અમને અહીંયા રનિંગ કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ટ્રેક ખાલી નથી, ટ્રેકમાં બધે તકલીફો ઊભી રહી છે, જેના કારણે અમારે આવા ચોમાસા જેવા વાતાવરણમાં એક્સપ્રેસ હાઈવે દોડવા જવું પડતું હોય છે, બીઆરટીએસમાં દોડવા જવું પડતું હોય. એના લીધે અમને ઇન્જરીની તકલીફો બી બહુ આવતી હોય છે. પ્લસ ત્યાં આગળ અકસ્માતનો બી બહુ અતિશય પ્રમાણમાં ભય બનતો હોય છે, જે આપ બી જોતા હશો કે ઘણા અકસ્માતો થતા હોય ત્યાં. તો અમે તપાસ કરતાં અમને ખબર પડી કે અહીંયા જે કોર્ટ કેસ ચાલી રહ્યો છે એ કોર્ટ કેસનો કોઈ નિવેડો આવી નહીં રહ્યો. હવે ભૂતકાળમાં આપણા હાલના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને તે વખતના તત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સમયમાં આ સંકુલનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. હવે વડાપ્રધાન સાહેબ ખેલને બહુ પ્રોત્સાહન આપી રહ્યા છે, તો એમને સુધી વાત પહોંચાડવા માટે હું વિનંતી કરીશ કે એમના ત્યાં આ વાત પહોંચે અને એમને જ કરેલું ઉદ્ઘાટન ભૂતકાળમાં એ દયનીય હાલતમાં પડી રહ્યું છે, તો તાત્કાલિક એનો નિવેડો આવે, જેના કારણે અમે વિદ્યાર્થીઓ જે અહીંયા પરીક્ષાની તૈયારી કરતા હોય છે એના માટે અમારો રસ્તો સારો થાય.
ચોક્કસ, શું કહેશો, કઈ રીતની તકલીફ આપને પડતી હોય છે? કારણ કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તો બનાવવામાં આવ્યું છે, આસપાસના વિદ્યાર્થીઓના આપ જેવા વિદ્યાર્થીઓ જ્યારે પ્રેક્ટિસ કરતા હોય છે તો કઈ રીતની હાલાકી આપણને ભોગવવી પડતી હોય છે?
ચોમાસામાં આ ગ્રાઉન્ડ તદ્દન બંધ જ થઈ જાય છે. અને બીજી વસ્તુ રહી કે આ ગ્રાઉન્ડમાં કોઈ સુવિધાઓ રહી નથી. અત્યારે હાલ ઇન્ડોર ગેમ્સ જુઓ તમે તો પણ બંધ છે. આઉટડોર માટેની તો બધી ગેમ્સ અહીંયા બંધ કરી નાખી. ખોખો, વોલીબોલ, ઇવન બાસ્કેટબોલ, બધા ગ્રાઉન્ડો એક જ સ્વિમિંગ પુલના કારણે થઈને બનાવવામાં આવ્યા હતા. જ્યારે એ સ્વિમિંગમાં મેડલ મળી રહ્યા છે ત્યારે ત્યાં પૂરતું સ્વિમિંગ પુલ જ બનાવવું યોગ્ય વાત નથી. જ્યાં ત્રણ ગ્રાઉન્ડો, ત્રણ ગેમો બંધ કરીને એક જ ગેમ બનાવવામાં આવે એ કોઈ યોગ્ય વાત નથી. અને ચોમાસામાં તદ્દન રીતે બંધ જ છે ગ્રાઉન્ડ, બરાબર. અને અહીંયા નજીકના એરિયાના તમે ગણો તો ઈસનપુર, અમરાઈવાડી, ખોખરા, સીટીએમ, ઇવન છેક મણિનગર, નરોડા અને ગીતા મંદિર સુધીના એરિયાના પણ છોકરાઓ અહીંયા પ્રેક્ટિસ કરવા માટે આવતા હતા. ઇવન છેલ્લા 5 વર્ષથી અમે લોકો અહીંયા આવીએ છીએ એટલે બધાના જોયેલા પણ છે, બરાબર. પણ અત્યારે અમારા મિત્રો એ એરિયાના અંદરના છે, છતાં અહીંયા ટચડાઉન હતા અને એ લોકોને પણ હાલાકી આ ભોગવી રહી છે, બરાબર. અને રોડ ઉપર રનિંગ કરવી યોગ્ય વાત નથી એટલા માટે.
ચોક્કસ, અન્ય વિદ્યાર્થીઓ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીશું, કારણ કે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. કેવા પ્રકારની જે તકલીફ છે પડી રહી છે અને તંત્રને અને સરકારને શું કહેવા માંગશો?
હું તંત્રને તથા મ્યુનિસિપાલિટી તથા જે આ જવાબદાર વ્યક્તિ છે તેમને જણાવવા માગું છું સોશિયલ મીડિયાના માધ્યમથી કે અહીંયા વિદ્યાર્થીઓ અને જે તૈયારી કરી રહ્યા છે તેમને ખૂબ જ તકલીફ વેઠી રહ્યા છે. પગમાં અહીંયા તમે જોઈ શકો છો કે કાંકરા, કપચી, ઈંટ બધું આવે છે. તેવા વિસ્તારમાંથી અમે દોડી અને પસાર થઈ રહ્યા છે. તો જ્યારે આ વિસ્તારમાંથી દોડીને પસાર થયા તો તમને વિદ્યાર્થીઓને તકલીફ પડશે તો તેનું વેતન કોણ ભોગવશે? સરકાર ભોગવશે કે અમે વિદ્યાર્થી ભોગવીશું? બસ હું ખાલી આટલું જણાવવા માગું છું મીડિયાના માધ્યમથી કે આ બધી જે તકલીફ પડી રહી છે તેનો નિવેડો લાવો અને વિદ્યાર્થીઓને ન્યાય મળે. બસ, બીજું મારે કંઈ કહેવું નથી.
ચોક્કસ, તો વિદ્યાર્થીઓ આપણી સાથે હતા, તેમની સાથે વાત કરી કે જે પ્રમાણે વડાપ્રધાન NarendraModi નું આ ડ્રીમ પ્રોજેક્ટ હતો, ખોખરા સ્પોર્ટ્સ સંકુલ તેમનો ડ્રીમ પ્રોજેક્ટ હતો, છતાં કોઈ પણ જાતની અહીંયા વ્યવસ્થા નથી ને સાથે જ પાછળ જે કોર્ટ કેસ ચાલી રહ્યો છે તેને લઈને પણ આસપાસનું જે ડેમરેજીસ છે તે ઉઠાવવામાં આવતું નથી. જો તેને ઉઠાવી દેવામાં આવે તો જે આ ટ્રેક જે છે તે સંપૂર્ણ રીતે સારો થઈ શકે અને સાથે જ અહીંયા આવતા જે વિદ્યાર્થીઓ છે તેને કોઈપણ જાતની હાલાકી ન પડે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
Gujarat સરકાર સત્તાને સેવાનું માધ્યમ બનાવતી આ સરકાર, અહીં વિકાસની પરિભાષામાં ખેડૂતોનું ઉત્થાન અગ્રસ્થાને છે. તેથી તો રાજ્ય સરકારના દરેક